નમસ્કાર, તમે જોઈ રહ્યા છો મારો અવાજ, હું શૈલેષ પરમાર. વડનગર તાલુકા પંચાયતમાં મહિલા ન્યાય સમિતિ ચેરમેન અને અનુસૂચિત જાતિના લોકો સાથે ભેદભાવ. વડનગર તાલુકા પંચાયતમાં અનુસૂચિત જાતિની ગ્રાન્ટનું બારોબાર વિતરણ થઈ જતું હોવાની રાવ. અનુસૂચિત જાતિના કોઈ સભ્ય કે ન્યાય સમિતિ ચેરમેનને પણ આ બાબતે પૂછવામાં આવતું નથી.
વડનગર તાલુકા પંચાયતના મહિલા ન્યાય સમિતિ ચેરમેન સાથે અન્યાય. વડનગર તાલુકા પંચાયતમાં અનુસૂચિત જાતિની ગ્રાન્ટોનું બારોબાર ફળવાઈ જાય છે. અનુસૂચિત જાતિના કોઈ સભ્યને પણ કોઈ બાબતે કંઈ પૂછવામાં નથી આવતું. તેઓ માત્ર નામના સભ્ય હોય તેવું લાગી રહ્યું છે. ગ્રાન્ટની ફાળવણીમાં ભેદભાવ રાખતા હોવાની રાવ છે. વડનગર તાલુકાના ગામડાઓમાં અનુસૂચિત જાતિ માટે આવતી ગ્રાન્ટ બારોબાર આપી દેવાય છે. અનુસૂચિત જાતિની પ્રજાને પણ કંઈ પૂછવામાં નથી આવતું. વડનગર તાલુકા પંચાયતમાં કયો કર્મી કે અધિકારીમાં આટલી બધી તાકાત આવી ગઈ કે અનુસૂચિત જાતિની ગ્રાન્ટ ચેરમેનને પૂછ્યા વગર બારોબાર અંગત કોન્ટ્રાક્ટરને આપી દેવામાં આવે છે. તેઓ પ્રજાના વિકાસની જગ્યાએ અંગત વિકાસ અને ફાયદો જોતા હોય એવું લાગી રહ્યું છે. વડનગર તાલુકા વિકાસ અધિકારીની ઓફિસની સામે ન્યાય સમિતિ ચેરમેનની ઓફિસ આવેલી છે, જેમાં તેમને બેસવા માટે સારી ખુરશી પણ નથી. તો ચેરમેનની ખુરશી કોણ લઈ ગયું? આ બાબતે ન્યાય સમિતિના ચેરમેને જણાવ્યું હતું કે ગ્રાન્ટ બાબતે કે અન્ય કોઈ બાબતે તેમને પૂછવામાં નથી આવતું અને બારોબાર ગ્રાન્ટનું વિતરણ થઈ જાય છે. તેમણે જણાવ્યું કે હું જે સમાજની ચેરમેન છું તે સમાજને ન્યાય નથી આપી શકતી. તેમને પૂછ્યા વિના બારોબાર ગ્રાન્ટનો ઉપયોગ થઈ જાય છે, જેની તેમને પણ જાણ નથી હોતી કે ગ્રાન્ટ શેમાં વપરાય. આવું ભેદભાવભર્યું વર્તન કરવા બદલ જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી થવી જોઈએ. અનુસૂચિત જાતિના મહિલા ચેરમેન સાથે જે ભેદભાવ કરવામાં આવી રહ્યો છે જેને ન્યાય મળવો જોઈએ.